નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કાફેની આજની વિશેષ ચર્ચામાં હું નિકેતા શુક્લા આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. દોસ્તો, વાતાવરણમાં રહેલું પ્રદૂષણ આપણા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. તેનાથી વિવિધ સ્વાસ્થ્ય સંબંધિત બીમારીઓ થાય છે, એ તો આપણે સૌ જાણીએ છીએ. પરંતુ આપણે ખુદ કેટલાક વ્યસનો થકી આપણા શરીરને પ્રદૂષિત કરીએ છીએ, એ આપ જાણો છો? હા દોસ્તો, આજે વાત કરવી છે સિગારેટ, બીડી, ધૂમ્રપાન, તમાકુ વગેરેથી ઉત્પન્ન થતી શરીરની સમસ્યાઓ વિશે, તેનાથી થતી બીમારીઓ વિશે, તેની આડઅસર વિશે અને તેને છોડવાના ઉપાયો વિશે. દર્શક મિત્રો, દર વર્ષે માર્ચ મહિનાના બીજા બુધવારને વર્લ્ડ નો સ્મોકિંગ ડે એટલે કે વિશ્વ ધૂમ્રપાન નિષેધ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ધૂમ્રપાન નિષેધ પ્રત્યે લોકોમાં જાગૃતિ લાવવા હેતુ આ દિવસ ઉજવવાની શરૂઆત વર્ષ 1984થી કરવામાં આવી. તો ધૂમ્રપાન તથા અન્ય વ્યસન કરવું કેટલું હાનિકારક છે તથા તેનાથી કેવી કેવી શારીરિક સમસ્યાઓ સર્જાઈ શકે છે તથા તેનાથી છુટકારો કેવી રીતે મેળવી શકાય, આ દરેક મુદ્દાઓ વિશે આજે આપણે ચર્ચા કરીશું. અને આ ચર્ચા માટે સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર હેલી સુધીર શાહ, કે જેઓ કન્સલ્ટન્ટ ન્યુરોલોજિસ્ટ છે, પાર્કિન્સન્સ અને મૂવમેન્ટ ડિસઓર્ડર સ્પેશિયાલિસ્ટ છે, તથા પરિમલ આસ્તિકજી, કે જેઓ હેલ્થ એડવોકેટ તથા ડી એડિક્શન કાઉન્સિલર છે. આ બે મહાનુભાવોનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા દૂરદર્શનના સ્ટુડિયોમાં, મેડમ અને સર. આપણે આજે જ્યારે વાત કરી રહ્યા છીએ, નો સ્મોકિંગ ડે છે આજે, ધૂમ્રપાન નિષેધ દિવસ તરીકે આજના દિવસને વિશેષ રીતે ઉજવવામાં આવે છે, તો સર, હું આપની પાસેથી જાણવા માંગીશ કે આ દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ શું છે અને એનું મહત્વ શું છે?
બિલકુલ. 1984થી જ્યારે એવું નક્કી કરવામાં આવ્યું કે માર્ચ મહિનાના દર બીજા બુધવારે આપણે World No Smoking Day celebrate કરીશું.
જી
જે પ્રમાણે સ્મોકિંગનો ક્રેઝ વધતો જાય છે, સ્મોકિંગ એક એપિડેમિક બનતું જાય છે, તો આ દિવસ છે કે એ દરેક વ્યક્તિને આપણે એક રિમાઇન્ડર આપી રહ્યા છીએ, જેન્ટલ પુશ આપી રહ્યા છીએ કે સ્મોકિંગથી એમને કેટલું નુકસાન થઈ રહ્યું છે અને કેમ આપણે આ દિવસને એક એવો દિવસ બનાવીએ જેમાં જાગૃતતા વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડીએ અને લોકોને જે એનાથી અલગ અલગ હેલ્થના નુકસાન થઈ રહ્યા છે, હાર્મફુલ ઇફેક્ટ્સ થઈ રહી છે, એને આપણે કેવી રીતે લોકોને કંટ્રોલ કરી શકીએ.
જી જી જી, એટલે જાગૃતિ ફેલાવવા માટે આ દિવસની ઉજવણી વર્ષ 1984થી શરૂઆત કરવામાં આવી.
બિલકુલ.
દર્શક મિત્રો, ખૂબ ઉપયોગી ચર્ચા આજે થઈ રહી છે અને તમને જો કોઈ મુશ્કેલી હોય, આ વિશે કંઈ મૂંઝવણ હોય, જાણવું હોય તો અમારા નિષ્ણાત આજે તમને જવાબ આપશે. તો ફટાફટ અમારો નંબર not કરી લો. અમારો નંબર ડિસ્પ્લે થઈ રહ્યો છે, તમારા સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે. અમારો નંબર છે 07926853814 અને 07926853816. તો હમણાં જ તમારી મૂંઝવણનો ઉકેલ મેળવો ને કોલ કરો.
તો આગળ વધીએ. મેડમ, આપની પાસેથી હું જાણવા માંગીશ કે જે આ ધૂમ્રપાન છે કે બીડી સિગારેટ જે લોકો પીએ છે અને જે લોકો તમાકુ ખાય છે, તો એનાથી ન્યુરોલોજીકલ ડિસઓર્ડર અથવા તો ન્યુરોલોજીકલ રોગો કયા પ્રકારના થઈ શકે અને એ કેટલું હાનિકારક છે આપણા શરીર માટે, કયા કયા રોગો થઈ શકે?
આ ખૂબ જ મહત્વનો સવાલ છે નિકિતાબેન.
જી જી
WHOના એક અંદાજ પ્રમાણે વિશ્વભરમાં લગભગ 8 મિલિયન એટલે કે 80 લાખ લોકો તમાકુના કારણે મૃત્યુનો ભોગ બને છે.
જી
એટલે કે તમાકુ, બીડી, દારૂ, આ બધી વસ્તુઓ, આ બધા વ્યસનો એક મહામારી કહેવાય.
જી
અને ન્યુરોલોજીકલ એટલે કે મગજ અને જ્ઞાનતંતુના કારણે એમાં શું ઇફેક્ટ થઈ શકે છે આ વસ્તુઓના કારણે, આ હાનિકારક દ્રવ્યોના કારણે, એની વાત કરું તો મગજમાં સૌપ્રથમ યાદશક્તિ ઓછી થઈ શકે છે.
જી
એટલે કે વ્યક્તિનું એટેન્શન, કોન્સન્ટ્રેશન, યાદશક્તિની તીવ્રતા ઓછી થાય અને અલ્ઝાઇમર્સ, ડિમેન્શિયા જેવા રોગો થતા હોય છે કે જેના કારણે યાદશક્તિમાં તફાવત આવી શકે.
જી
આ ઉપરાંત તમાકુ, બીડી, સિગાર વગેરેથી શરીરની નળીઓ, એમાં હૃદયની નળી તથા મગજને લોહી પહોંચાતી નળીમાં અવરોધ ઊભો થવાથી પક્ષાઘાત એટલે કે લકવો એટલે કે સ્ટ્રોક થઈ શકે છે, જે ઇસ્કેમિક સ્ટ્રોક હોઈ શકે અથવા તો હેમરેજિક સ્ટ્રોક હોઈ શકે છે.
જી જી જી
આ ઉપરાંત અનિદ્રાના વિકારો, ઊંઘમાં ખલેલ પડવી જેવા રોગો પણ થઈ શકે છે. મોટી નળીઓને નુકસાન થવાથી પેરિફરલ આર્ટરી ડિઝીઝ થઈ શકે છે. ડાયાબિટીઝ, મેટાબોલિક સિન્ડ્રોમ જેવા રોગો વધી શકે છે.
જી
આ બધી વસ્તુઓ થાય. મલ્ટિપલ સ્ક્લેરોસિસ જેવા રોગોનું પ્રમાણ વધી જાય છે. આ બધું પણ આ હાનિકારક તત્વોના સેવનથી થાય છે. આ તો વાત થઈ ખાલી મગજ અને જ્ઞાનતંતુના રોગો.
જી
એ ઉપરાંત ન્યુરોલોજી સાયકિયાટ્રિક મેનિફેસ્ટેશન, જેમાં વ્યક્તિ એન્ઝાયટી, હતાશા, ડિપ્રેશન, ચિંતા, સ્કિઝોફ્રેનિયા, સાયકોસિસ જેવા હતાશા અને એવા માનસિક સમસ્યાઓનો ભોગ બને છે, જે ખૂબ જ મહત્વનું છે.
જી હમ જી
અને તેથી વિશેષ વાત કરું તો હૃદયની નળીઓને નુકસાન પહોંચવાથી હૃદયનું જોખમ, હૃદય રોગનું એટેકનું જોખમ વધી જાય છે, હાર્ટ ફેલર થઈ શકે છે.
જી
આ ઉપરાંત મોઢા, જીભ, અન્નનળી, શ્વાસનળીના કેન્સરનું જોખમ થાય છે. શ્વાસને લગતી વિવિધ સમસ્યાઓ થાય છે કે જેમાં ફેફસાના કેન્સરથી માંડીને સીઓપીડી, અસ્થમા જેવા રોગોનો ભોગ વ્યક્તિ બને છે, એના કારણે શ્વાસમાં તકલીફ પડે છે.
જી જી
એટલે અને ડાયાબિટીસ જેવા રોગોનું પ્રમાણ વધે છે તો પાછું વધારામાં.
જી જી જી
અને એ તો તમાકુનું કોઈ પણ રીતના સેવન, ભલે તમે એને ચાવો કે પછી સ્મોકિંગ કરો કે પછી એને ઇન્હેલ કરો, એ કોઈ પણ રીતના એના સેવન કરો, એ વસ્તુ તો એની એ જ રહેવાની અને એ નુકસાન તો થવાનું જ છે.
જી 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 એ જ જી. તમે ઘણા બધા રોગો અહીંયા જણાવ્યા, પણ એક મહત્વનું જો જાણવામાં આવે, અત્યારે ઘણી બધી જગ્યાએ આપણે જોઈએ છે કે વંધ્યત્વ જે છે કે પિતા બની નથી શકતા, માતા નથી બની શકતા, જે લોકો ધૂમ્રપાન કરતા હોય છે, બીડી સિગારેટ પીતા હોય છે, તમાકુ ખાતા હોય છે, તો એ પ્રમાણ પણ અત્યારે તમે જુઓ તો સમાજમાં વધી રહ્યું છે. શું કહેશો તેના વિશે?
બિલકુલ, ઇન્ફર્ટિલિટી એટલે કે વંધ્યત્વનું પ્રમાણ પણ આના કારણે વધી શકે છે. એટલે તમામ જે આવા બધા ખરાબ તત્વો હોય એનું સેવન ન કરવું જોઈએ. એમાં ખાસ તો તમાકુ, બીડી, સિગારનું તો ખાસ જ ના કરવું જોઈએ, કારણ કે એ જે આપણા રિપ્રોડક્ટિવ ઓર્ગન્સ હોય એની પર અફેક્ટ કરે છે અને એના કારણે વંધ્યત્વનો ભોગ બને છે.
જી
આ ઉપરાંત જો ગર્ભધારણ કરતી મહિલાઓ સ્મોકિંગ કરે તો એનાથી બાળકને નુકસાન થઈ શકે છે, લો બર્થ વેટનું બાળક જન્મી શકે અથવા તો ઇન્ફન્ટ રેસ્પિરેટરી ડેથ સિન્ડ્રોમ થઈ શકે છે અને બાળક વહેલું પ્રીમેચ્યોર બેબી જન્મી શકે છે અને વગેરે વગેરે નુકસાન બાળકને થઈ શકે છે.
જી જી જી
એટલે જો તમાકુ, ધૂમ્રપાન વગેરેનો ત્યાગ કરવામાં આવે તો લગભગ 25થી 30% જેટલા કેસીસમાં આપણે લકવો, હૃદયરોગ વગેરેથી બચી શકીએ છીએ.
જી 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 હમ
એટલે એ આપણા જ હાથમાં છે અને આવી ગંભીર બીમારીથી બચવા માટે આપણે જે બધા ચેન્જ લાવવા જરૂરી છે.
જી જી, ખૂબ સરસ વાત કરી તમે કે આટલા બધા રોગો થઈ શકે છે ધૂમ્રપાન કરવાથી, બીડી સિગારેટ પીવાથી, એટલે એ તો ન જ કરવું જોઈએ. પણ એક સામાજિક સમસ્યા જોઈએ સર, જો આપની પાસેથી હું જાણવા માંગુ તો શરૂઆત આપણને ક્વેશ્ચન એવો થાય, પ્રશ્ન થાય કે લોકો સ્મોકિંગ તરફ વળે છે જ કેમ? શા માટે બીડી સિગારેટની આદત પડે છે એ લોકોનામાં? અત્યારે જો જોવા જઈએ તો યુવતીઓ હોય, કોલેજમાં ભણતી છોકરીઓ હોય, છોકરાઓ હોય, સ્કૂલમાં જતા છોકરાઓ હોય, તો એ લોકો તમાકુ લેતા હોય છે, બીડી સિગારેટ પીતા હોય છે, તો આ તરફ વળવાનું કારણ શું છે?
બિલકુલ નિકિતાજી, આમાં મેઇન જોઈએ તો પહેલાં કંઈક સારી વસ્તુ માટે ફોમો થવું, ફિયર ઓફ મિસિંગ આઉટ, એ સારું હતું. હવે એવું છે કે કોઈ નેગેટિવ વસ્તુઓ માટે પણ ફોમો ડેવલપ થતું હોય છે. જેમ કે એક કોલેજમાં એક સર્કલ છે, 8-10 ફ્રેન્ડ્સનું ગ્રુપ છે.
જી
હવે માનો કોઈ એક વ્યક્તિ, એક સ્ટુડન્ટ એવો છે જે સ્મોકિંગ નથી કરી રહ્યો, બાકીના 7-8 કરી રહ્યા છે, તો અલગ એને એક અલગ કેટેગરીમાં ગણવામાં આવે છે. જેવી રીતે કોઈ આઇસોલેટ પોતાને ફીલ કરે છે કે હું આ બધા જેવો નથી, જે એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે એ ટ્રેન્ડમાં રહેવા માટે, એ ગ્રુપમાં રહેવા માટે, જેને આપણે એક ફેશન કહી શકીએ કે જેવી રીતે કપડાની ફેશન બદલાઈ, હેરસ્ટાઇલની ફેશન બદલાઈ, જો એમાં એ માણસ, એ વ્યક્તિ સેટ નહીં થાય તો એ ગ્રુપથી બહાર પોતાને અલગ ગણશે.
જી જી જી
એટલા માટે અથવા તો એને એ રીતે એડ્રેસ કરવામાં આવશે કે આ સિગરેટ નથી પીતો, એટલે એવી રીતે પૂછવામાં આવશે કે તારી પાસે ઇન્ડિયાનું આધાર કાર્ડ નથી, એવી રીતે એને પૂછવામાં આવશે કે તું સિગરેટ નથી પૂછતો.
જી જી
જેવી રીતે કોઈ આવે છે, આપણે ચા કોફી માટે પૂછીએ છીએ, એવી જ રીતે જે કોઈ કોલેજમાં જાય છે, કોઈ ફ્રેન્ડ્સ વર્ક પ્લેસ પર કામ કરતા હોય છે. અને સૌથી મોટી ગેરમાન્યતા તો એ છે કે લોકો જે સ્મોકિંગ કરી રહ્યા છે બાકીના નોન સ્મોકર્સને એવું બતાવી રહ્યા છે કે આ કરવાથી સ્ટ્રેસ ઓછો થાય છે. ઘણી બધી વાર એક્ઝામ્પલ્સ આપે છે કે આટલા આટલા સેલિબ્રિટીઝ છે એ આ જગ્યાએ પહોંચ્યા છે, એ લોકો રોજના આટલા ચેઇન સ્મોકર છે, આટલું સ્મોકિંગ કરે છે, સ્મોક કરવાથી આ ફાયદો થાય છે.
જી જી
જેમાં સારો કોઈ એક જોક્સ એડ કરી દીધો છે કે કોઈ એક પર્સન ઊભું છે એને સમજાવી રહ્યા છે કે ભાઈ તું રોજની 10 સિગરેટ પી રહ્યો છે અને જો તું ના પીતો હોત તો અત્યાર સુધીમાં તારી પાસે એટલા પૈસા હોત કે સામે ઊભું એ પ્રાઇવેટ જેટ તારું હોત.
જી જી
અને સામેનો વ્યક્તિ એને એ સિન્સિયરલી એના એક્ઝામ્પલને એપ્રિશિએટ કરવાની જગ્યાએ એને પૂછે છે કે તું પીવે છે? એ વ્યક્તિ ના પાડે છે કે ના, હું તો નથી પીતો. તો એને પૂછે છે તો એ પ્રાઇવેટ જેટ તારું છે? It means કે એનાથી બહુ બધા ફાઇનાન્શિયલ લોસીસ તો થઈ રહ્યા છે, તમને ફેમિલીના લોસીસ થઈ રહ્યા છે, કારણ કે મેડિકલ એક્સપેન્સીસ વધી રહ્યા છે, પણ ક્રેઝ એવી રહ્યો છે માર્કેટમાં, એપ્રિશિએટ એવા લોકોને કરવામાં આવી રહ્યા છે જે લોકો સ્મોકર્સ છે, જેના કારણે દોરવામાં આવે છે,
જી, એટલે કે યુવાનોને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે અને એના કારણે આવા જે છોકરા બહુ યંગ એજના, જે લોકોને બહુ અત્યારે દુનિયાની હા ખબર નથી પડતી, એ લોકો આ બહુ જલ્દી ખેંચી જાય છે આ તરફ.
પ્રેરણા મળે છે. બિલકુલ
આપણે ચર્ચા ઇન્ટરેસ્ટિંગ, રસપ્રદ ચર્ચા છે, ચાલુ રાખીશું, પરંતુ એક કોલર આપણી સાથે જોડાઈ ગયા છે.
ચંદ્રિકાબેન રાજકોટથી જોડાયા છે. જી ચંદ્રિકાબેન, આપનો પ્રશ્ન જણાવો.
મારો પ્રશ્ન એ છે કે અમે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ, તો નાના બાળકો છે બે, 6-7 મહિનાના, અને વડીલોને બીડી પીવાની ટેવ છે, તો એ એને રમાડતા રમાડતા બીડી પીતા હોય તો એની અસર બાળકને કેટલી થાય?
હા જી જી જી, પેસિવ સ્મોકિંગ વિશેનો ક્વેશ્ચન છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ સવાલ તમે પૂછ્યો છે. Thank you very much. શું કહેશો મેડમ?
Thank you Chandrikaben તમારો ઇમ્પોર્ટન્ટ સવાલ માટે. એટલે જો આમાં વૃદ્ધો કે વડીલો પણ જો વ્યસન કરતા હોય તો એમને જણાવવું જોઈએ કે નાના બાળકોને એની અસર થઈ શકે, એ લોકોને વિવિધ જાતના ઇન્ફેક્શન થઈ શકે, એમની રોગ પ્રતિકારક શક્તિ ઘટી શકે. આ ઉપરાંત એમને પણ ફેફસાને લગતા રોગો થવાના ચાન્સીસ વધે છે અને વિવિધ જે આપણે રોગો વિશે વાત થઈ એ પણ થઈ શકે, પાચન શક્તિ નબળી પડી શકે છે.
જી,
એટલે એમણે ખાસ કરીને સ્મોકિંગ નો ત્યાગ કરવો જોઈએ અને જો એમને તકલીફ હોય તો તેમને વ્યસન મુક્તિ કેન્દ્રના કે આજુબાજુના નજીકના મનોચિકિત્સકનો સંપર્ક કરી એને કેવી રીતના મુક્ત થવું એ વિશે જાણકારી મેળવવી જોઈએ. એ ખૂબ જરૂરી છે, કારણ કે આનાથી નાના બાળકને અસર થઈ શકે છે.
થઈ શકે. ચંદ્રિકાબેને ખૂબ સરસ ક્વેશ્ચન પૂછ્યો છે. સર, આવું તો ઘણી બધી જગ્યાએ બનતું હશે. તમે પણ જ્યારે પણ ડી એડિક્શન કરાવતા હો છો, આ પ્રકારના જ્યારે તમે કન્સલ્ટન્ટ કરતા હો છો, તો આવા પણ કેસીસ તમારી પાસે આવતા હોય છે, તો તમે શું કહો છો?
બિલકુલ, સેકન્ડ હેન્ડ સ્મોકિંગ પણ એટલું જ, ઇવન વધારે ડેન્જર છે જે લોકો સ્મોકિંગ કરે છે, કારણ કે એમાં 85% એ લોકો એક્સેલ કરતા હોય છે, જે વધારે વધારે જેમાં જેવી રીતે ડૉક્ટર હેલીએ વાત કરી કે એ લોકોની ઇમ્યુનિટી સિસ્ટમ, રોગપ્રતિકારક શક્તિ ઘટશે, એના કારણે એમનું બ્રેઇન સૌથી વધારે, જો બ્રેઇન પર કોઈને અફેક્ટ થતું હોય, આપણે એ જાણીએ છીએ કે હાર્ટનું નુકસાન થાય, લંગ્સનું નુકસાન થાય, બીજા ઘણા બધા ઓર્ગન, પણ બ્રેઇનનું સૌથી વધારે નુકસાન કોને થાય? જેનું ડેવલપિંગ બ્રેઇન છે. એટલે જ્યારે તમે ચાઇલ્ડ જોશો, જે મોટાભાગે બાળકોને રમાડતા હોય, જે એમનો પ્રશ્ન છે બાળકોને રમાડતા રમાડતા સ્મોકિંગ કરે છે, એ સૌથી વધારે ડેન્જરસ છે, કારણ કે એમના પોતાનું બ્રેઇન તો હવે ડેવલપ થઈ ગયું છે.
જી
ઓલમોસ્ટ આપણે એવું ગણીએ છીએ કે 25-30 યર્સની એજે એક મેચ્યોરિટી લેવલ આવી ગયું છે, જ્યારે બાળક છે એ ડેવલપિંગ બ્રેઇન છે. એટલે સૌથી વધારે જો કોઈને નુકસાન થઈ રહ્યું છે પેસિવ સ્મોકિંગથી તો એ બાળકને થઈ રહ્યું છે, જે સ્મોકર પીવે છે એના કરતાં પણ વધારે. તો એ તો ના જ કરવું જોઈએ.
જી જી
એ તાત્કાલિક ધોરણથી એમને કેવી પણ રીતે સિસ્ટમ ડેવલપ કરવી જોઈએ જેથી સેકન્ડ હેન્ડ સ્મોક, અને આપણે પણ જ્યારે સપોઝ કોઈ પ્રેગ્નન્ટ વુમેન છે, એની સામે એનો હસબન્ડ કે કોઈ પણ બીજું કરી રહ્યું છે, તો એ સૌથી વધારે ચાન્સીસ છે કે એને નુકસાન કરશે.
જી
એટલે સૌથી વધારે અમે જ્યારે ક્લાયન્ટ્સને મળીએ છીએ ત્યારે એ જ ટ્રાય કરીએ છીએ કે સૌથી પહેલાં એ જે તે વ્યક્તિ એનો એડિક્ટ થઈ ગયો છે એનું તો એ સોલ્યુશન્સ આવશે જ.
જી જી
ડી એડિક્શન સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર પ્રદીપ વઘાસિયાએ એક બહુ સરસ વાત કરી છે કે this addiction is chronical disease of brain. એટલે આ કેસીસમાં સૌથી વધારે પહેલાં તો તમારે એ વ્યક્તિને આપણે કરીએ છીએ, પણ એ વ્યક્તિ આઇસોલેટ થાય બીજાથી, સોશિયલી નહીં, એવી રીતે નહીં કે જ્યારે પણ એડિક્શન થઈ જાય છે ત્યારે આપણે એને ટેરરિસ્ટ તરીકે ટ્રીટ કરવા લાગીએ કે તમને એડિક્શન છે આ છોડો, એવી રીતે નથી છૂટવાનું.
જી જી
એ સમજવું પડશે કે આ એક ગંભીર સમસ્યા છે.
જી જી
ભારત જેવા આપણા દેશમાં જ્યાં આટલા બધા સ્મોકર્સ, પબ્લિક સ્મોકિંગ બેન થઈ ગયું છે, છતાં પણ આપણે કેટલી બધી જગ્યાએ જોઈએ છીએ કે આ વસ્તુ લોકો કરતા હોય છે.
પણ એના પર કંટ્રોલ મેળવવા માટે સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે એ કોઈ ટેરરિસ્ટ નથી, એ એક પેશન્ટ છે. જે પણ વ્યક્તિ.
જી, આપણે આ ટોપિક ઉપર પણ ચર્ચા કરીશ. આ મુદ્દે તો આપણે ચર્ચા કરવાની જ છે કે આને છોડાવવા કેવી રીતે અને એના માટે શું એક ફેમિલી, પરિવાર શું કરી શકે, આપણે દરેક મુદ્દા ઉપર ચર્ચા કરવાની છે. પરંતુ સમય થયો છે અત્યારે એક નાનકડા વિરામનો. વિરામ બાદ આ રસપ્રદ ચર્ચા આગળ લઈ જઈશું.
તો સૂર્યનારાયણનું પહેલું કિરણ આખું ગામ ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય તો એ ગીત કેવું હોય?
પરોઢ થયું ને પાંગર્યું મન, હે વનવાસળિયું.
જે કૃષ્ણ અને એના ઝીલાતા શબ્દો કે બોલ હોય લોકજીવનમાં તો શું હોય?
કંથા રણ મેં જાય કે ભાગી મ આ લજા, તારી જોળી આવે ત્રંબકતી મર્દોની મજા.
હાથીને મણ, કીડીને કણ, પણ તમને ને મને એ ક્ષણ આપે. આ ક્ષણમાં આપણે જીવવાનું છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર DD Girnar અને DD news Gujarati YouTube channel પર.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમમાં. પ્રસારણ દર રવિવાર સવારે 11:30 વાગે માત્ર DD Girnar પર.
ગલી ગલી સિમ સિમ ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સિમ સિમ હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.
ભગવાન રામ જગતને રીત બતાવે છે. પરિસ્થિતિઓ આવ્યા કરે, માણસે શાંત રહેવું અને કરતા કરતા અભ્યાસ છે ને, ધીરે ધીરે ઠોકર ખાતા ખાતા માણસ થઈ શકે. તો રામજી આટલી બધી પરિસ્થિતિ જનકપુરમાં આવી, પણ પ્રભુ એમ નમ શાંત.
રામચરિત માનસ પૂજ્ય મોરારી બાપુના કંઠે સોમવારથી બુધવાર સવારે 9 વાગે માત્ર DD Girnar પર.
જિંદગી કાફેની આજની વિશેષ ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. આજે આપણે વાત કરી રહ્યા છે ધૂમ્રપાન નિષેધ દિવસ વિશે ચર્ચા કરી રહ્યા છે. તો આ ચર્ચાને આગળ લઈ જઈશું. આપણે બ્રેકમાં જતા પહેલાં આપણે વાત કરતા હતા કે કેટલા બધા આનાથી રોગો થાય છે ધૂમ્રપાન કરવાથી, બીડી, સિગારેટ, તમાકુ ખાવાથી, અને એની કેટલી આડઅસર છે એ પણ આપણે જોઈ. પણ હવે આપણે ચર્ચા કરીએ કે આને નિવારવાનું કેવી રીતે, આની સારવાર કેવી રીતે કરી શકાય. કોઈ માણસને જો બીડી, સિગારેટ, તમાકુ છોડાવવું હોય તો આપણે મેડિકલની રીતે કેવી રીતે છોડાઈ શકીએ, શું કહેશો મેમ?
આ એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે અને આપણે જે વાત થઈ એ પ્રમાણે એક સામાજિક પ્રદૂષણ થઈ ગયું છે અને એક ટ્રેન્ડ અને એક ફેશન પણ થઈ ગઈ છે. અને આપણે જે રીતના ચર્ચા થઈ એ મગજના અમુક રોગોથી માંડીને, યાદશક્તિથી માંડીને મગજના વિકાસ પર અસર કરે છે, ઊંઘ પર અસર કરે છે અને શરીરના મહત્ત્વના અંગો પર અસર કરે છે. અને એમાં બાળકોમાં ADHD, attention deficit hyperkinetic disorder જેવા રોગો પણ થતા હોય છે. પણ મુખ્ય વાત એ જે એક ઇમ્પોર્ટન્ટ છે કે જે મારે કહેવી છે કે આ કેવી રીતના થાય છે, તો ક્રોનિક ઇરિટેશન એટલે કે તમાકુ મોઢામાં ભરી રાખવાથી ઇરિટેશન થવાથી પણ કેન્સર થાય છે. આ ઉપરાંત એનાથી એની જે સ્મેલ છે અથવા તો એનો જે દ્રવ્ય છે, ટોક્સિક કમ્પાઉન્ડ છે, એનાથી પણ આપણે કેન્સર થવાના, કારણ કે એમાં નાઇટ્રોઝમાઇન કે polycyclic aromatic hydrocarbon, carbon monoxide જેવા વિશેષ તત્વો ઊભા થવાથી, ઉત્પન્ન થવાથી, ઘસારાના કારણે પણ કેન્સર અલગ અલગ અવયવના કે અંગોના થતા હોય છે. એટલો ખતરનાક છે આ રોગ, બરાબર? આ પ્રદૂષણ છે એક જાતનું. હવે એની ટ્રીટમેન્ટની વાત કરીએ તો ટ્રીટમેન્ટમાં એક તો કાઉન્સેલિંગ અને બિહેવિયરલ મોડિફિકેશનનો સમાવેશ થાય છે, ફાર્મેકોલોજીકલ એટલે કે દવાઓ, આ ઉપરાંત નિકોટિન રિપ્લેસમેન્ટ થેરાપીનો સમાવેશ થાય છે અને નોન ફાર્મેકોલોજીકલ ટ્રીટમેન્ટ. તો કાઉન્સેલિંગ અને બિહેવિયરલ મોડિફિકેશનમાં દર્દીને પહેલાં તો માનસિક રીતના તૈયાર કરવો પડે કે તમારે આ બધા એના નુકસાનો છે સ્મોકિંગને, ટોબેકો, નિકોટિનથી, એટલે તમારે છોડવું જોઈએ. દર્દી માનસિક રીતના છોડવાની તૈયારી કરે એટલે એક તારીખ નક્કી કરવી જોઈએ. આ ઉપરાંત દર્દીને એનું ડાયવર્ઝન ઓફ માઇન્ડ કરતાં શીખવાડવું જોઈએ કે તમે ચ્યુઇંગમ મૂકો, જ્યારે સ્મોકિંગ કરવાનું મન થાય ત્યારે જે લોકો કે જેને મળવાથી આ મન થતું હોય એવા લોકોને મળવાનું ટાળવું જોઈએ, રાઈટ? આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આ ઉપરાંત સાયકિયાટ્રિસ્ટ, મનોચિકિત્સક કે કાઉન્સેલરની થેરાપી, વ્યસન મુક્તિ કેન્દ્રોની સહાય લઈ અને આ કરવું જોઈએ. મેડિકલ ફાર્મેકોલોજીની વાત કરું તો દવાઓમાં અમુક વિશિષ્ટ કિસ્સાઓમાં અમે લોકો દવાઓ જેમ કે વેર્નિક્લિન, બ્યુપ્રોપિયોન જેવી દવાઓ કે જે નિકોટિન બંધ થવાથી જે વિડ્રોલ સિમ્ટમ્સ જે આવતા હોય છે, એનું ક્રેવિંગ ઓછું કરવા માટે, જે એન્ઝાયટી, ડર, ડિપ્રેશન જે આવતા હોય છે એ ઓછું કરવા માટે યુઝ કરતા હોઈએ છીએ. ખૂબ જ મહત્ત્વનું છે નિકોટિન રિપ્લેસમેન્ટ થેરાપી કે જેમાં નિકોટિનવાળી ચ્વિંગમ આવે છે, ગમ આવે, લોઝેન્જીસ આવે, એરોઝોલ આવે, નેઝલ સ્પ્રે આવે, એવા વિવિધ વિવિધ અલગ અલગ ટ્રાન્સડર્મલ પેચ આવે, એવા અલગ અલગ ફોર્મમાં નિકોટિન ધીરે ધીરે એ રિપ્લેસ કરી શકાય. એ પણ એક મહત્ત્વની થેરાપી છે. અને અન્ય થેરાપીની વાત કરું તો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે એક્સરસાઇઝ, ચાલવું, નિયમિત રીતના કસરત કરવી, અઠવાડિયામાં 7માંથી 5થી 6 દિવસ એરોબિક્સ કરવું જોઈએ, જેમાં સાયકલિંગ, જોગિંગ, કરવું જોઈએ, દોડવું જોઈએ, સ્વિમિંગ, રાઈટ, યોગ, થોડા બ્રિધિંગ એક્સરસાઇઝ, પ્રાણાયામ, ઓમકાર, મેડિટેશન, આ માઇન્ડફુલનેસની જે પ્રેક્ટિસ છે, ગ્રેટિટ્યૂડની પ્રેક્ટિસ છે, સારી company, develop good friends, good company, કે જે લોકો તમને આ બધી ગેર પ્રવૃત્તિઓ તરફ દોરવા માટે પ્રયત્ન ના કરે પણ એનાથી તમને દૂર કરવા માટે હેલ્પ કરે, રાઈટ? એ બધી ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ છે. આ ઉપરાંત પોઝિટિવ એટીટ્યૂડ ડેવલપ કરવો જોઈએ, હેલ્ધી ફ્રૂટ્સ ખાવું જોઈએ, નટ્સ, એવોકાડો, ઓમેગા 3 વાળો ફેટી એસિડ્સ વાળો ખોરાક ખાવો જોઈએ, જેમાં અળસીનો સમાવેશ થાય છે, ફ્રેશ ફ્રૂટ્સ, વેજીસ એ બધું ખાવું જોઈએ. ડિહાઇડ્રેશન ન થાય એના માટે પાણી પુષ્કળ પીવું જોઈએ, રાઈટ? અને એવા સરકારી હેલ્પલાઇન નંબર્સ અવેલેબલ છે, એવી વેબસાઇટ્સ અવેલેબલ છે, એવા કાઉન્સેલિંગ સેન્ટર્સ અવેલેબલ છે જેનો તમે સંપર્ક કરી શકો. એટલે ગભરાશો નહીં મિત્રો, પણ આ એક રોગ છે, એને માની લેવો પડે કે આ રોગ છે અને છુપાવવાની જરૂર નથી, રાઈટ? તમારે શેર કરવું જોઈએ અને ટ્રીટમેન્ટની જરૂર હોય તો તમારે ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ અને ડેફિનેટલી તમે આમાં સારા થઈ શકો છો અને ધીરે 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 એક પ્રોગ્રામ ડેવલપ કરીને તમે આમાંથી ચોક્કસ વ્યસન મુક્ત થઈ શકો છો.
વ્યસન મુક્ત બની શકીએ છે માણસ જો ધારે તો બીડી, સિગારેટ, તમાકુ બધું છૂટી શકે છે. આપણે આ ચર્ચા આગળ ચાલુ રાખીશું, પરંતુ એક કોલર આપણી સાથે જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરી લઈશું. મહેસાણાથી હર્ષિદાબેન જોડાયા છે. જી હર્ષિદાબેન, આપનો પ્રશ્ન જણાવો.
મારો પ્રશ્ન એટલે મારા પતિ ધૂમ્રપાન તમાકુ કરે, ગુટખા ને એવું પડ્યું ખાય છે, એટલે એનાથી મગજની તકલીફ થઈ શકે, ખેંચની તકલીફ છે?
જી જી, એમને તમાકુ, ગુટકા અને બીડી સિગારેટ પીએ છે તો એમને મગજની તકલીફ થઈ શકે એવું બેન પૂછે છે.
હા, એ તમાકુ, ગુટકા ને બધાના કારણે જે હાનિકારક દ્રવ્યો જે આપણે વાત થઈ ને, ટોક્સિક કેમિકલ્સ રિલીઝ થાય, એના કારણે ખેંચ થવાની શક્યતા આવે અને ખેંચની શક્યતા, ખેંચનો રોગ હોય તો ખેંચ થવાનું પ્રમાણ પણ વધી શકે છે, એટલે તાત્કાલિક ધોરણે એ બંધ કરવું જોઈએ.
જી જી, સર, હું આપની પાસે આવીશ અને મેં સારવાર વિશેની વાત કરી. તમે લોકોને વન ટુ વન મળો છો, તમે લોકોની તકલીફો જાણો છો, એમની સાથે રૂબરૂમાં ચર્ચા કરો છો, કાઉન્સેલિંગ કરો છો, તો તમે આ સારવાર માટે, આ બધું બીડી, સિગારેટ, તમાકુ છોડાવવા માટે લોકોને કેવી રીતે સલાહ આપો છો અને કેવી રીતે કાઉન્સેલિંગ કરો છો?
બિલકુલ નિકિતાજી, એક તો જેવી રીતે ડૉક્ટર હેલીએ વાત કરી એનઆરટી, નિકોટિન રિપ્લેસમેન્ટ થેરાપી, જેમાં એમને નિકોટિન પેચ, ગમ્સ, આ બધું under medical guidance de addiction specialist આપી શકે છે. બીજું છે કાઉન્સેલિંગ, જેમાં સૌથી વધારે એન્વાયરમેન્ટ કામ કરતું હોય છે. એક તો એમની અંદરનું ક્રેવિંગ, જ્યારે ફર્સ્ટ ટાઈમ એમણે ટ્રાય કર્યું ત્યારે એક મિનિટ માટે જે આઈધર ગેરમાન્યતા કહીએ અથવા તો કોઈએ એમને જ્યાં પણ મિસલીડ કર્યા છે સ્ટ્રેસ ઓછું કરવા માટે, તો એ ટેમ્પરરી કદાચ થઈ શકે, કારણ કે બ્રેઇનના ત્રણ પાર્ટ પર જ્યારે પણ એ લોકો સિગારેટનું ઇન્હેલ કરે છે સ્મોક, ત્યારે એ ત્રણ પાર્ટ પર વધારે જતું હોય છે, જેમાંનું પેલું મેઇન કોર્ટેક્સ પર, બીજું લિમ્બિક સિસ્ટમ પર.
જી જી
તો ઇમિડિયેટલી શું થતું હોય છે, એનાથી એમના ઇમોશન્સ અને એલર્ટ, એટલે એમને એવું લાગે છે કે મારી કોન્શિયસનેસ, હું વધારે એટેન્ટિવ થયો. જ્યારે પણ મેં સિગરેટ સ્મોક કર્યું ત્યારે હું વધારે એટેન્ટિવ થયો, મારું ફોકસ વધ્યું. ઘણી બધી વાર તમે એવું સાંભળ્યું હશે કે ઘણા બધા એવું કહેતા છે, મેડિકલ સ્ટુડન્ટ્સ અથવા એન્જિનિયરિંગ સ્ટુડન્ટ્સ અથવા જે પણ લોકો હાઈટેક કંઈ સ્ટડી કરી રહ્યા છે, એ લોકો રાત્રે જ્યારે રીડિંગ કરવા માટે બેસે છે, ફૂલ નાઇટ એમને વાંચવાનું હોય છે, તો જ્યારે પણ સ્મોક કરે છે તો જલ્દીથી એમને ઊંઘ નથી આવતી, એમનું ફોકસ વધે છે, કોન્સન્ટ્રેશન વધે છે.
હમ
તો એ ક્યાંક થોડા અંશે શરૂઆતમાં એમને સાચું લાગી રહ્યું છે આ, અને ધીરે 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 કરતાં જેવી રીતે વધારે કરવા લાગશે એ પ્રમાણે એના કારણે એમનું કોન્શિયસનેસ, એમનું મેમરી, એમનું એટેન્ટિવ ઇન્ટેલિજન્સ આ બધું જ ઘટતું જશે.
જી જી
તો આમાં શરૂઆતમાં જ્યારે એ લોકો આવે છે ત્યારે એમના પરનું એન્વાયરમેન્ટ, એટલે એમની જે પોતાની ગેરમાન્યતાઓ છે એ દૂર કરવી પડે છે કે આ જે કરી રહ્યા છો એમનાથી શું ફાયદો થાય છે અને શું શું નુકસાન થઈ રહ્યા છે. એટલે જ્યાં સુધી એમને સેલ્ફ રિયલાઇઝ ના થાય ત્યાં સુધી એ સ્મોકિંગ ક્વિટ ક્યારેય પણ નહીં કરી શકે. એટલે ધૂમ્રપાન કોઈ પણને છોડવું છે તો કોઈના ઇન્ફ્લુઅન્સથી આવીને છોડી દેશે તો ફરીવાર તમે સાંભળ્યું હશે કે આજે મેં છોડી દીધું, 15 દિવસ પછી ચાલુ કરી દીધું.
જી
ક્યાંક તીર્થયાત્રામાં ગયા હતા, સિગરેટનું પેકેટ હતું, ગંગામાં ફેંકી દીધું, ગંગા બગાડીને આવ્યા, અગેન 15 દિવસ પછી ચાલુ કરી દીધું.
જી
તો જ્યાં સુધી એ સેલ્ફ રિયલાઇઝ, એ પોતા સેલ્ફ કન્વિન્સ નહીં થાય કે મારે આ છોડવું જરૂરી છે અને હવે આના માટે મારે મહેનત કરવાની ચાલુ છે.
જી જી
તો અમારું એઝ એ કાઉન્સેલર સૌથી પહેલું તો એ ફરજ છે કે એમને રિયલાઇઝ કરાવવું અને પોતે નક્કી કરે કે હવે આ બહુ જ વધી ગયું છે, આ મને એડિક્ટિવ થઈ ગયું છે અને આનાથી મને, ફેમિલીને ફાઇનાન્શિયલી, મેડિકલી દરેક રીતે નુકસાન થઈ રહ્યું છે. એ પોતે કન્વિન્સ થાય છે. એ પોતે જ્યારે when they seek the support, એ લોકો પોતે એવું ઈચ્છે છે કે હવે મારે સપોર્ટની જરૂર છે, ત્યાંથી આ થેરાપી સ્ટાર્ટ થાય છે.
જી
જેમાં સૌથી પહેલાં એમની કરવાની છે અને એમનું સોશિયલ, એટલે જેવી રીતે મેડમે પણ વાત કરી, એમના ગ્રુપમાં કોઈ એવા ફ્રેન્ડ્સ છે કે જેઓ મળે છે અને સૌથી પહેલાં સ્મોકિંગની વાત સ્ટાર્ટ થાય છે, તો એમને એમનાથી આઇસોલેટ થવું પડશે.
જી જી
એમના ફ્રેન્ડ્સ, ફેમિલી દરેકનો એમનું સપોર્ટ મળવો જોઈએ કે એના વગર અથવા એનું રિપ્લેસમેન્ટ એમને શું મળી શકે છે.
જી
તો એના હેલ્ધી સબસ્ટિટ્યૂટ જેને અમે કહીએ છીએ, જે મેડમે વાત કરી માઇન્ડફુલનેસ, એ લોકો યોગા કરી શકે છે, ગાર્ડનમાં વોક કરવા જઈ શકે છે ખુલ્લામાં.
જી
જ્યારે પણ એમને સિગરેટનું ક્રેવિંગ આવે છે તો એમાં કોઈ ચ્યુંગમ કે એવું ચ્યુ કરીને કેવી રીતે એને ક્રેવિંગને કંટ્રોલ કરી શકે છે. તો આ સૌથી વધારે પ્રાથમિક એવા તારણો છે કે જેનાથી એ પોતે એનાથી દૂર રહી શકે અને એમને ક્રેવિંગ ઓછું થઈ શકે.
જી, ખૂબ સરસ વાત કરી. આપણી પાસે એક કોલર પણ જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરી લઈશું. ગણપતભાઈ જોડાયા છે બનાસકાંઠાથી. જી ગણપતભાઈ, આપનો પ્રશ્ન જણાવો. ઓકે, અત્યારે એમનો કોલ ડિસ્કનેક્ટ થઈ ગયો છે. આપણે આપણી ચર્ચા આગળ ચાલુ રાખીશું. તો સર, તમે સારવાર વિશેની ચર્ચા કરી કે તમે જ્યારે કાઉન્સિલ કરતા હો છો ત્યારે તમે કેવી રીતે લોકોને સમજાવતા હો છો, આપણે એ વિશે તો વાત કરી, પરંતુ યોગા, પ્રાણાયામ એના વિશે પણ ચર્ચા કરવામાં આવી. પણ એક શ્વસન સંબંધિત જ્યારે રોગો થાય છે અને તમે જુઓ તો દરેક બીડી સિગારેટ આપણે લઈએ ને તો એની ઉપર પણ લખેલું હોય છે કે smoking is injurious to health, એટલે કે ત્યાં પણ કેટલી એની હાનિકારકતા છે એ પણ દર્શાવે છે. ઘણી બધી સરકાર એડવર્ટાઇઝ બનાવે છે, એમાં પણ એ બતાવે છે કે સ્મોકિંગ કરવાથી, ધૂમ્રપાન કરવાથી, બીડી સિગારેટ પીવાથી કેટલું બધું નુકસાન થાય છે, છતાં પણ લોકો લે છે. આનું કારણ શું?
આનું મુખ્ય કારણ હું એ જ જણાવીશ કે એમનું એડિક્શન, જ્યારે એડિક્શન લેવલ પર પહોંચી ગયું છે, વ્યસન બની ગયું છે, ત્યારે એમને કોઈ પણ કેટલું પણ જ્ઞાન આપશે, કેટલું પણ એમને અવેરનેસ એમને એ ઇન્ફોર્મ કરશે કે આ આટલું એડિક્ટિવ. જ્યારે આપણે જોઈએ છીએ કે સિગરેટના પેકેટ પર જેવી રીતે આપણે વાત કરી, લખેલું છે કે તમાકુથી નુકસાન થાય છે, તમાકુથી કેન્સર થાય છે, છતાં પણ એ લેશે, કારણ કે એમનું ક્રેવિંગ હવે એમને એનાથી ડોપામિન રિલીઝ થવા લાગ્યા છે. એટલે જ્યારે પણ એ લઈ રહ્યા છે ત્યારે એમને સારું લાગી રહ્યું છે. એ ટેમ્પરરી ડોપામિન રિલીઝ થવાથી એમને દરેક જગ્યાએ સારી સકારાત્મક લાગણીનો અહેસાસ થાય છે. જ્યારે પણ કોઈ વસ્તુ અણબનાવ બન્યો છે, જેમ કે એક સિમ્પલ વસ્તુ વાત કરીએ કે પતિ પત્ની વચ્ચે અણબનાવ બને છે, એને એવું લાગે છે હું બહાર જઈને સ્મોકિંગ કરી લઉં છું તો મારું સ્ટ્રેસ રિલીઝ થઈ જાય છે, હું બધી એકની એક વાતોમાંથી બહાર આવી શકું છું. કોઈ કોર્પોરેટમાં જોબ કરે છે, જે સેલ્સ ટીમ છે એમને ટાર્ગેટ આપવામાં આવ્યા છે, અત્યારે માર્ચ મહિનો ચાલી રહ્યો છે, એમને કહેવામાં આવ્યું છે માર્ચ એન્ડિંગ તમે પહોંચી નથી શક્યા 80% પણ તમારું, એ મિટિંગમાંથી ઇમિડિયેટલી બહાર જાય છે, સ્મોક કરે છે. એ વખતે પેકેટ પર વાંચવું, ત્યાં લખેલું છે કે 18 વર્ષથી નીચેની વયના નથી આપવું, તો પણ એ સ્ટુડન્ટને એવું લાગે છે મારી એક્ઝામ આવે છે, મારે આજે વાંચવાનું છે, ત્યાં જઈને બિંદાસે પેકેટ લઈને આવી જાય છે અને સ્મોક કરે છે. તો આવા કેસીસમાં એ દરેક ઇન્સ્ટ્રક્શન્સને ઇગ્નોર કરશે અને સૌથી પહેલાં એને એવું લાગશે કે મારે સ્મોક કરવાથી મારું સ્ટ્રેસ રિલીઝ થશે, જે હકીકતમાં એ કરવાથી સ્ટ્રેસ વધે છે, એન્ઝાયટી વધે છે, એમનામાં ચિંતા રોગ વધે છે, એમનું નિર્ણય શક્તિઓ એકદમ ઘટી જાય છે. જેમ જેમ એ વિચારશે કે હું સ્મોક કરીશ મારું સ્ટ્રેસ રિલીઝ થશે, એના બદલે જલ્દીથી કોઈ કોમ્પ્લેક્સ ડિસિઝન નહીં લઈ શકે.
એટલે દરેક જગ્યાએ આપણામાં નુકસાન જ થાય છે, ક્રિએટિવિટીમાં ઘટાડો થાય છે, દરેક જગ્યાએ આપણા શરીરને આજે સ્મોકિંગ કરવું એ એક પ્રકારનું નુકસાન છે, હાનિકારક છે, આપણે જાણીએ છીએ. અત્યારે ફિલ્મો અને જ્યારે વેબ સિરીઝ જોઈએ છીએ આપણે, દરેક જગ્યાએ સ્મોકિંગ કરતા દેખાડે છે, એનાથી પણ સમાજમાં ઘણી બધી ખરાબ મેસેજ છે એ પહોંચે છે. આપણે આ બધા વિશે ચર્ચા કરી, પરંતુ સમયની મર્યાદા છે, તો હું છેલ્લે આપ બંને મહાનુભાવોનો સંદેશ પૂછવા માંગીશ કે તમે અમારા દર્શક મિત્રોને શું સંદેશ આપવા માંગશો, શું કહેશો મેમ?
વ્યસન મુક્તિ એ શક્ય છે અને આપણે જ આપણા પોતાના માટે અને આપણા કુટુંબ અને એક સ્વસ્થ ભારતના નિર્માણ અને એક સ્વસ્થ વિશ્વના નિર્માણ માટે કરવું જોઈએ. એક્સરસાઇઝ, યોગ, પ્રાણાયામ, મેડિટેશન, જરૂર પડે ત્યાં ડૉક્ટરની સલાહ લઈ અને તમારે આ વસ્તુઓ શેર કરી અને એક ડિસિઝન લઈને આમાંથી બહાર નીકળવાની જરૂર છે. Together we can make difference, so please say no to smoking.
જી, ખૂબ સરસ, ખૂબ સરસ. સર, શું કહેશો આપ?
બિલકુલ, વ્યસનમુક્ત ભારતનું જો આપણે નિર્માણ કરવું હોય તો એની શરૂઆત આપણા પોતાનાથી જ થઈ શકે. એટલા માટે સૌથી પહેલાં આપણે એ નક્કી કરવું પડશે કે હું પોતે કરું છું કે નહીં, મારી આસપાસ એ સર્કલ ધીરે ધીરે મોટું કરવું પડશે, એનું કેન્દ્રબિંદુ આપણે બનવું પડશે. અને નેક્સ્ટ, હવે મારા ફેમિલીમાં કોઈ કરે છે, એ કરે છે તો એમને ક્રિટિકલ ઇવેલ્યુએશન આપીને કેવી રીતે અગેન સપોર્ટ કરીને છોડાવી શકાય એ પ્રયત્ન કરવો જોશે. અને આના માટે પ્રોફેશનલ હેલ્પની જરૂર જ્યાં પણ પડે છે એ લેવામાં બિલકુલ પણ સંકોચ ન કરવો જોઈએ, કારણ કે આજે પણ ભારતમાં આપણે વ્યસનને બીમારી નથી માનતા, જે બીમારી જ છે. તો એના સોલ્યુશન માટે જે પણ એક્સપર્ટ પ્રોફેશનલ હેલ્પની જરૂર પડે તો એ વિના સંકોચ આપણે લેવી જોઈએ.
જી, ખૂબ સરસ વાત કરી. તો આપ બે મહાનુભાવો અહીંયા ઉપસ્થિત રહ્યા અને અમારા દર્શક મિત્રો સાથે આટલી ઉપયોગી ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you ma'am, thank you sir.
Thank you.
તો દર્શક મિત્રો, આજે આપણે ધૂમ્રપાન કે તમાકુ જેવા વ્યસનો કરવાથી શરીરને કેટલું નુકસાન થાય છે તેના ભય સ્થાન વિશે જોયું, તેને છોડવાના ઉપાયો કયા હોઈ શકે જેવા મુદ્દાઓ ઉપર ઉપયોગી ચર્ચા કરી. જો આપ પણ ધૂમ્રપાન કરતા હોવ કે કોઈ અન્ય વ્યસન, તો આજે જ તેને છોડવાનો મક્કમ નિર્ધાર કરો. જીવન સુંદર છે, તેને ધુમાડામાં બરબાદ ન કરો, જિંદગી પસંદ કરો. તો આ સાથે જ ચર્ચાને અહીં વિરામ આપીશું. આવતીકાલે આવા જ નવા વિષય અને વિષય નિષ્ણાત સાથે ફરી ઉપસ્થિત થઈશું આપની સમક્ષ. ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.
Change bathroom.